ગુજરાતની 25 સહિત 11 રાજ્યોની 93 બેઠક પર ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. આ દરમિયાન અમરેલીથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં લોકસભા ચૂંટણીમાં એક મહિલા કર્મચારીનું ફરજ દરમિયાન મોત થયું છે. જાફરાબાદ શહેરના સાગર શાળામાં ચૂંટણી પર ફરજ બજાવતા કૌશિકાબેન બાબરિયા અચાનક પડી ગયા હતા, જે બાદ ઇમરજન્સી 108 મારફતે રાજુલાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા મૃત જાહેર કરાતા કર્મચારીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. હાર્ટ એટેકના કારણે મહિલા કર્મીનું મોત થયાનું પ્રાથમિક અનુમાન છે. પંચમહાલના ગોધરામાં લગ્ન મંડપ છોડી વરરાજા મતદાન મથક પહોંચ્યા હતા. પીઠીની રસમ સાથે મતાધિકારની ફરજ નિભાવી હતી. લગ્નવિધિ અધૂરી મૂકી કાળઝાળ ગરમી વચ્ચે ઓટો રિક્ષામાં સવાર થઈ વરરાજા મતદાન મથકે પહોંચ્યા અને મતદાન કર્યું હતું. રાજકોટ દક્ષિણમાં 107 વર્ષની ઉંમરે લાભુબેન નાનજીભાઈ તરૈયા નામના વૃદ્ધાએ લાકડીના ટેકે પહોંચીને મતદાન કર્યું હતું. પોતે શરીરથી અશક્ત હોવા છતાં બાએ મતદાન કરી સમાજને પ્રેરણા પૂરી પાડી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.